નમસ્કાર દોસ્તો, Murlidhar farming YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ, અત્યારે તમે જોઈ શકો છો કે આપણે મગફળીમાં છે એ જેટલા પણ પ્રકારના નેદામણ થાય છે એ નેદામણને કઈ હર્બિસાઇડથી છે આપણે કંટ્રોલ કરી શકાય અને કયું નેદામણ છે એ કયા ટેકનિકલથી છે એ સારો કંટ્રોલ મળી શકે અને જેથી આપણી મગફળીને પણ ઓછો આડઅસર કરે, એના વિશે આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. કે અત્યારે આજે મગફળીમાં મને છે એટલા પ્રકારના છે નેદામણ છે જોવા મળેલા છે. આ બધા હું તમને એકવાર છે બતાડી દઉં. આ છે છૈયા અને આ એક પટ્ટી પાંદવાળું છે અને આ પણ પટ્ટી પાંદવાળું છે અને આ પણ પટ્ટી પાંદવાળું છે. આ છે હેહમૂર અને આ હેહમૂર જ છે પણ થોડીક અલગ વેરાયટીનું છે. એના પછી એક આ ટાઈપનું પણ જોવા મળે છે પણ બહુ ઓછું છે. પછી એક આ છે, આને કુબડો કહે છે અમારે ત્યાં અહીંયા, પછી તમારે જે પણ કહેતા હોય. અને એક આ ટાઈપનું પણ છે અને એક આ ટાઈપનું આંબલી ટાઈપનું પણ એક થાય છે અને આ છે લૂણી અને એક આ ટાઈપનું પણ એક થાય છે અને આ પણ એક હેમૂરની જ છે, વેરાયટી એક અલગ છે. એટલે આ ત્રણ હેમૂરની તમે વેરાયટી ગણી શકો છો. તો આટલા પ્રકારના નેદામણ છે અને આ બધામાં આપણે ક્યુ ટેકનિકલ છે સૌથી સારું કામ કરે એના વિશે આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. તો વીડિયો તમે છેલ્લે સુધી જોજો. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણી પાસે અત્યારે ચાર ટેકનિકલની દવા છે અને ચારેય ટેકનિકલ છે આપણે અલગ અલગ પ્રકારના છે. અને સૌથી પહેલાં હું તમને imaze super વિશે વાત કરું તો આમાં આવે છે ઇમેઝા થાઇપર 70% આવે છે. એટલે આ સ્પેશિયલ છે ગોળ પાંદવાળું જેટલા પણ નેદામણ છે એના માટેની છે. તો આમાંથી જે સૌથી બેસ્ટ રિઝલ્ટ મળે છે જે નેદામણમાં એ સૌથી બેસ્ટ તમને 100% રિઝલ્ટ મળશે આમાં હેમૂરમાં. પછી આમાં પણ સારું રિઝલ્ટ મળે છે. અને પછી આ જે છે કુબડો એમાં 50% જેવું રિઝલ્ટ મળે છે, એટલું આમ બહુ ખાસ નથી મળતું, પણ જો નાની સાઈઝ હશે તો આ બળશે, બાકી બહુ મોટી સાઈઝ હશે તો નહીં બળે. પછી આ જે નેદામણ છે એમાં 50% જેવું રિઝલ્ટ મળે છે. અને બાકી તો આ પટ્ટી પાંદવાળા છે એનાથી તો કાંઈ બળે નહીં, કારણ કે ખાલી ગોળ પાંદ માટે જ છે. અને આ જે છે એમાં તો 10% જેવું જ રિઝલ્ટ મળે છે, તમે એમ કહી શકો કે આ બળતું જ નથી. બાકી આ પણ 50% જેવું બળી જાય છે અને આમાં તમને રિઝલ્ટ મળશે, કારણ કે આ લૂણી છે, લૂણીને સારી રીતે બારે છે. અને આમાં એવી રીતનું થશે કે તમે આ ઇમેઝા થાઇપરનો ઉપયોગ કરશો ને એટલે આના પાંદ ખરી જશે, પણ આ સાવ નહીં બરે, પણ એટલે 15 દિવસ પછી એ ફરીથી પાછું કોરાય છે.
બાકી એના પછી એ Irish છે. તો Irish તો તમને ખબર હશે કે આમાં આવે છે સોડિયમ એસીફ્લોરાઇન આવે છે અને ક્લોડિનોફોબ આવે, એટલે આ બંને પટ્ટી પાંદવાળા પણ બારશે અને ગોળ પાંદવાળા પણ બારશે. પણ આઈરિશનું તમને ખાસિયત પહેલાં કહી દો તો એ છે કે આ તમને ઝડપથી રિઝલ્ટ આપશે, એટલે કે 24 કે 48 કલાકમાં છે તમને જેટલા પણ તમારા નેદામણ છે એ બધા નેદામણને છે એ બારી નાખશે. અને આ જે ઇમિઝાથાઇપર છે એ લાંબા સમયે તમને રિઝલ્ટ આપશે. આપણે કેમ ધોકણની જે ગ્લાયસોફોસ આવે છે એ ધીરે ધીરે ખડને સુકાય છે, એટલે કે 8-10 દિવસે છે તમને આનું રિઝલ્ટ મળશે અને આનું તમને 24 કલાકમાં રિઝલ્ટ કે 48 કલાકમાં મળી જશે. આમાં જે ટેકનિકલ આવે સોડિયમ એસીફ્લોરાઇન આવે એ ગોળ પાંદ માટે છે અને ક્લોડિનોફોફ છે એ પટ્ટી પાંદ માટે છે. એટલે આનો તમે ઉપયોગ કરવો હોય તો તમારે ખાસ એ ધ્યાન રાખવાનું કે એક તો તમારે જ્યાં હેહમું છે એ બહુ નાની સાઈઝ હોય, એટલે કે 2 થી 3 પાંદ હશે તો જ આ બરશે, બાકી થોડા દિવસ પછી પાછું કોરાશે. અને આમાં પણ બહુ એટલું ખાસ નથી રિઝલ્ટ મળતું. પછી આ પટ્ટી પાંદવાળા છે એમાં તમને એક સારું રિઝલ્ટ જોવા મળશે. એટલે બારશે આ બધા થોડા થોડા Irish, પણ આમ તમને થોડા દિવસ માટે છે એ બારી નાખશે. બાકી આમાંથી 50% નેદામણ એવા છે કે એ પાછા છે એ નવેસરથી પાછા કોરાય છે. એટલા માટે આઈરિશને તમારે જેટલું નાનું ખડ હશે ને તમે છાંટશો, એટલે મગફળીમાં જો તમારે છાંટવાની ગણતરી હોય Irish, તો તમારે 17થી 18 દિવસે છે તમારે આઈરિશનો છંટકાવ કરી દેવો જોઈએ મગફળીમાં, તો જ તમને એમાં સારું રિઝલ્ટ મળી શકે છે. પછી આ એક બીજી છે ક્વિઝાલોફોફ છે ઇથાઇલિન. હવે આ જે ટેકનિકલ છે એમાં 10% આવે છે, આ પટ્ટી પાંદ માટે છે. અને આ જે આવે છે એ પણ ક્વિઝાલોફોફ છે, પણ આ 5% આવે છે. હવે આ બંનેમાં ફેર તો કાંઈ નથી. આ dhanuka કંપનીનું targa super છે અને આ પણ એક અલગ કંપનીનું છે. તો આ 10% છે અને આ 5% છે, બાકી બંને ટેકનિકલ સેમ છે. પણ મને સૌથી સારું છે ધાનુકાનું ટર્ગા સુપરનું રિઝલ્ટ મળેલું છે. અને અત્યાર સુધીમાં જેટલી પણ હાર્બિસાઇડ દવા બનેલી છે એમાં ધાનુકાનું જે ટર્ગા સુપરનું જે રિઝલ્ટ છે પટ્ટી પાંદમાં, એવું તો એ કોઈ બીજા કંપનીના જે કેમિકલ છે એમાં નહીં જ થાય. અને આમાં સૌથી મેન ફાયદો એ છે કે આપણા મોલને જરાક પણ આડઅસર નથી કરતું, એટલા માટે આનું બેસ્ટ કામ છે. હવે હું તમને કહી દઉં કે આપણે કેવી રીતના કોમ્બિનેશન કરવા જોઈએ. જો તમારે મગફળીમાં ગોળ પાંદ અને પટ્ટી પાંદ એ બંનેને જો તમારે બારવા હોય તો તમે ઇમેઝાથાઇપર અને આ જે targa super આવે છે, એટલે કે તમે જે ક્વિઝાલોફોપ આવે છે એનો તમે બંનેનું કોમ્બિનેશન કરી શકો છો. આમાં તમને આ એકમાં તમારે 10 પંપ કરવાના રહેશે. વધારે ખડ હોય તો તમે 9 પંપ કરી શકો છો. અને વીઘે તમારે 3 3.5 પંપ છે એ છાંટવા પડે છે. અને આ તમારે પ્રતિ પંપે છે 35થી 40 ml આ નાખવાનું રહેશે. એટલે આ બંનેનું તમે કોમ્બિનેશન કરી શકો છો અથવા તમે 10%વાળું છે એનું પણ કરી શકો છો. તો તમારે આની જગ્યાએ આ છાંટવાનું રહેશે, પણ તમને રિઝલ્ટ આનું મળશે. હેહમુરામાં તો બહુ ખાસ સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને જે targa super છે એનાથી આ બધા છે એ નેદામણ મરી જશે. અને હું તમને છેલ્લે રિઝલ્ટ પણ બતાવું, આપણે જે આગળ છાંટેલી છે 10 દિવસ પહેલાં. અને જે મેન વાત એ છે કે આમાં છૈયામાં પણ બહુ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. આ તમે બંનેનું કોમ્બિનેશન કરશો ને એટલે. બાકી Irish માં તો મેં તમને કીધું, અને patela તમે છાંટતા હો તો બંનેમાં આ સેમ જ છે. અને આ તો તમે એક અલગ વધારાની છે. બાકી એક બીજું છે કે વધારે જે મેન ખેડૂતોને પ્રશ્ન છે એ આ નેદામણમાં છે. આ નેદામણ અને એક આ બંને એવા છે કે આમાં જોઈએ એવી દવા છે એ કોઈમાં લાગતી નથી. પણ આનો એક ઈલાજ છે, આને તમારે એક અલગથી જ છે એ દવાનો છંટકાવ કરવો પડે છે. એ છે જો તમારે આ ટાઈપનું નિદામણ હોય તો તમારે એમાં જે આપણે બીએસએફ કંપનીની જે ઓડીસી કરીને એક હર્બિસાઇડ દવા આવે છે, અને એ ઓડીસીમાં ઇમેઝાથાઇપર અને એક બીજું આવે છે એમાં ઇમેક્સો એ ટાઈપનું કંઈક કેમિકલ આવે છે, એનાથી જે આ ટાઈપનું નેદામણમાં સારો કંટ્રોલ મળે છે. પણ જે ઓડીસીમાં પ્રોબ્લેમ એ આવે છે કે મગફળીને બહુ નુકસાન કરે છે. એટલે જો તમારે વધારે પ્રમાણમાં આ ખડ હોય તો જ છે તમારે એનો છંટકાવ કરવો જોઈએ. બાકી હું તમને એની ભલામણ છે નથી કરતો. બાકી જે આ ટાઈપનું ખડમાં જો તમારે 100% રિઝલ્ટ લેવું હોય તો તમારે ઇમેઝાથાઇપર અને targa super અને એની સાથે એક dhanuka કંપનીનું ક્યુરિન કરીને આવે છે. અને એમાં જે ટેકનિકલ આવે છે એ આવે છે ક્યુરીમુનુલ 25% કરીને આવશે. તો એનો તમે ભેગો છે આમાં ડોઝ એડ કરી દેશો તો તમને આમાં પણ સારું રિઝલ્ટ મળશે. ઇમેઝાથાઇપરથી આ કંટ્રોલ થશે પણ બહુ ઓછું થાય છે. અને શા માટે નથી થતું એ હું તમને કહું. આમાં તમે જોઈ શકો છો કે આ 2 ઇંચે ને 2 ઇંચે છે એ નવા છે મૂળ છે એ મૂકતું જાય છે જમીનમાં. એટલે તમે જ્યારે દવા છાંટો અને 7-8 દિવસે અસર કરે આ દવા, તો નવા છે આ ગાંઠું છે આની ફૂટી અને મૂળ નવા મૂકતું જાય છે. એટલે આ પાછું અહીંથી એને કોરાવાની ચાલુ થઈ જાય છે, એટલે આમાં રિઝલ્ટ નથી મળતું. અને આ ટાઈપનું જે હે મૂળ છે એમાં નીચે એક એનું મેન જ મૂળ હોય, એટલે આ તો ડાયરેક્ટ છે તમારે 100% ભરી જાય છે. બાકી આ બધા જે પટ્ટી પાંદવાળા છે એ તો તમારે આરામથી રિઝલ્ટ મળી જવાનું હોય.
એટલે તમે જે પણ દવા છાંટો એમાં તમે અલગ અલગ કોમ્બિનેશન કરશો ગોળ પાંદ અને પટ્ટી પાંદવાળાનું, તમારે દવાનો છંટકાવ કરો ત્યારે તો તમને સારું રિઝલ્ટ મળશે. બંનેમાં જે ભેગું જે કોમ્બિનેશન આવે છે, આપણે Irish આવે છે, patela આવે છે, fuziflex આવે. ફ્યુઝીફ્લેક્સમાં થોડુંક અલગ ટેકનિકલ આવે છે, એમાં આવે છે ફ્યુલોટોન પી કે ઇથાલી એવું ટાઈપનું કંઈક ટેકનિકલ આવે, મને અત્યારે યાદ નથી. પણ આ બધા જે ટેકનિકલ છે આપણે હાચીમેન છે અથવા સકેદ કરીને આવે છે, એ બધા ટેકનિકલ કેવા છે કે તમને એમાં કોમ્બિનેશન તો એક જ આવશે, પણ એનું જે રિઝલ્ટ છે એ આપને બહુ કાંઈ ખાસ જોવા નથી મળ્યું. એના કરતાં તમે અલગ અલગ કોમ્બિનેશન કરશો તો તમને રિઝલ્ટ સારું મળશે. અને આમાં એક પણ બીજું એક આવે, એ આવે છે ઇમેજા થાઈપર 10% આવે અને આ 70% છે. પણ આ જે 10% આવે છે અને 70% જે આવે છે અને એમાં પણ આ જે parijat કંપનીનું આવે એનું મને રિઝલ્ટ બહુ સારું મળેલું છે, કારણ કે આપણે આનો ઉપયોગ છેલ્લા છેલ્લા 3 વર્ષથી આ કરીએ છીએ. એટલે હેમૂરમાં છે તમને આમાં બહુ સારામાં સારું રિઝલ્ટ મળશે. અને તમે dhanukaનું targa super છે એડ કરશો એટલે તમને પટ્ટી પાંદ અને ગોળ પાંદ બંનેમાં સારું રિઝલ્ટ મળશે. તો આ રીતના આપના કે દવા છે આપણે છાંટીએ છીએ અને એટલા નેદામણ છે. અને આના સિવાય જો તમારે કોઈ મગફળીમાં નેદામણ હોય અથવા સોયાબીનમાં પણ તમારે આ કોમ્બિનેશન ચાલશે તો મને તમે કમેન્ટ કરી શકો છો, અથવા તમે મને ઇન્સ્ટાગ્રામમાં છે એ મેસેજ કરી અને એ જે પણ તમારે અલગ પ્રકારનું નેદામણ હોય એનો તમે મને ફોટો કે તમે મોકલી શકો છો, તો હું તમને એની જે પણ ટેકનિકલ હશે એ હું તમને ભલામણ કરી દઈ. તો આ રીતનું છે અત્યારે મગફળીમાં આપણે નેદામણ છે. અને બીજું એ કે તમે ઇમેજા થાઈપર ને targa super છાંટશો તો તમને સૌથી મેઇન ફાયદો એ થશે કે મગફળીને બહુ ઓછું આડઅસર કરે. જેટલી Irish patela કે fuziflex કે હાચીમેન કરે છે એના કરતાં તમને ઇમેજા થાઈપર ને targa super બહુ ઓછું આડઅસર કરશે, કરે છે એવું, કારણ કે કોઈ પણ તમે હર્બિસાઇડનો ઉપયોગ કરશો એટલે મગફળીને થોડોક એનો ગ્રોથ છે એ રોકાઈ તો જાહે, વિકાસ પણ તમને ઓછો જોવા મળશે, પણ બીજા જે ટેકનિકલ છે એના કરતાં થોડુંક ઓછું નડે છે. એટલા માટે આપણે ઇમેજા થાઈપર ને ટર્ગા સુપરનો અત્યારે આપણે સ્પ્રે કરીએ છીએ. અને આપણે બીજી જે Irish આવે છે patela એનો પણ આપણે સ્પ્રે કરેલો છે, પણ એનો આજે જ આપણે સ્પ્રે કરેલો છે તો એનો આપણે રિઝલ્ટ થોડા દિવસ પછી જોશું કે શું મળે છે. અત્યારે હું તમને જે ઇમેજા થાઈપર અને ટર્ગા સુપરનું જે આપને રિઝલ્ટ મળેલું છે એનું હું તમને બતાવું કે ક્યાં કેટલું આપને રિઝલ્ટ મળેલું છે.
તો અત્યારે તમે જોઈ શકો છો કે આમાં આપણે 10 દિવસ પહેલાં છંટકાવ કરેલો હતો અને આમાં જે નેદામણ છે એ પણ બહુ વધારે હતું, કારણ કે અત્યારે આ જે મગફળી છે ત્યાં આપણે દર વર્ષે જે મગફળીનું આપણે હાર્વેસ્ટિંગ કરતા હોય, જેમ કે ખરી કરતા હોય, તો એને હિસાબે અહીંયા વધારે આપણે નેદામણ થતું હોય. તો અત્યારે તમે જોઈ શકો છો કે આ મગફળી સિવાય જે નેદામણ છે એ બધા બળી ગયા છે. એમાં અત્યારે આ તમે જોઈ શકો છો કે જે મોટા ગોળ પાંદવાળું હેહમૂર થાય છે આ ટાઈપનું, આ તો પાછળથી ઉગેલું છે, પણ આ બધું બળી ગયું છે. પછી આને જો અસર કરેલી છે, પણ આ મેં તમને કીધું એમ કે થોડા દિવસ પછી પાછું છે એ કોરાય છે. આ તમે જોઈ શકો છો કે આ રીતની કંઈક એને અસર કરેલી છે. બાકી આ જે બધા જે આપણે મીંદડી છે એ પણ સારી રીતે સુકાઈ ગઈ છે. આ બધું જે પટ્ટી બાંધવાળું પણ સુકાઈ ગયું છે અને આવી રીતે આ બધામાં અસર કરેલી છે. બાકી મેં તમને કીધું એમ કે આને પણ બહુ કંઈ ખાસ અસર નથી કરતી. અને આવી રીતનું છે, તમે જોઈ શકો છો કે આ બધું નિદામણ જ છે, એ સારી રીતે આમ બળી ગયું છે. પણ મગફળીને થોડુંક આડઅસર તો કરે, પણ જે Irish કરતાં ઓછું કરે છે. તો આ રીતે કંઈક આપનામાં રિઝલ્ટ મળેલું છે. અને આ જે ટાઈપનું છે મેં તમને કીધું એમ કે આમાં 50% જેવું રિઝલ્ટ મળે છે. એટલે આ ટાઈપનું નેતામણ છે એટલું કાંઈ ખાસ છે આમાં બરેલું નથી. બાકી આ ટાઈપનું પણ નથી બરેલું, આ મેં તમને પહેલાં કીધું એવી રીતે. એટલે આ રીતનું કંઈક આમાં આપને રિઝલ્ટ મળેલું છે. તમે જોઈ શકો છો કે આ વધારે તમે થોડોક સ્પ્રે કરશો તો આ બળી જશે. બાકી જે ગોળ પાંદવાળું જે હેહમૂર છે એમાં સારું રિઝલ્ટ મળેલું છે. આમાં આ બધું છે બળી ગયું છે. આમાં પણ તમે જોઈ શકો છો કે સારી રીતે સ્પ્રે કરો એટલે આ પણ બળી જાય. એટલે આ રીતનું કંઈક આમાં આપને રિઝલ્ટ મળેલું છે. તો આમાં તમે જોઈ શકો છો કે છૈયામાં પણ આપને targa super ને ઇમેજા થાઇપરનું આ ટાઈપનું કંઈક રિઝલ્ટ મળેલું છે. આ રીતના કંઈક અત્યારે બળી ગયા છે. 10 દિવસ જેવો સમયગાળો થયો છે. હવે આ ધીરે ધીરે સાવ બળી જાય. તો આ રીતનું આપણે છૈયામાં પણ રિઝલ્ટ મળેલું છે. અને બીજું એ કે આ જે આપણે મગફળી છે એનો જ્યારે આપણે છંટકાવ કરેલો હતો ત્યારે આ મગફળી ફક્ત 15 દિવસની જ હતી, એટલે થોડુંક છે આપણે વહેલો પણ ડોઝ થઈ ગયેલો હતો. પણ થોડુંક આપણે 20-25 દિવસે જો ડોઝ કરવામાં આવે તો આ મગફળીને થોડુંક ઓછું અસર કરે છે.